vadodara શહેરના તમામ સ્મશાનોનું સંચાલન ખાનગી સંસ્થાને સુપ્રત કરવા મામલે પાલિકાના આરોગ્ય અમલદાર ડોક્ટર દેવેશ પટેલે સ્પષ્ટતા આપી હતી. આગામી તારીખ 7મી જુલાઈથી vadodara શહેરના તમામ સ્મશાનોનું સંચાલન ખાનગી સંસ્થાને સુપ્રત કરવામાં આવનાર છે, જે અંગે હવે અનેક આશંકાઓ અને સવાલો નાગરિકોના મનમાં ઉઠી રહ્યા છે. જે અંગે પાલિકાના આરોગ્ય અમલદાર અને સ્મશાનની કામગીરીની જવાબદારી નિભાવતા ડોક્ટર દેવેશ પટેલે જણાવ્યું હતું કે પાલિકાના તમામ સ્મશાનના સંચાલનનો નિર્ણય સ્થાયી સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે. શહેરના 4 ઝોનમાં આવેલા કુલ 31 સ્મશાનોનું સંચાલન વિવિધ 3 સંસ્થાઓને ઝોનમાં વહેંચીને આપવામાં આવ્યો છે અને હવેથી નાગરિકોએ આ સ્મશાનમાં અંતિમ ક્રિયામાં જે છાણાના પૈસા આપવા પડતા હતા તે પણ બંધ થઈ જશે અને આ ખર્ચ સંસ્થા ભોગવશે. પાછળથી કોર્પોરેશન તે નાણાં જે તે સંસ્થાને ચૂકવશે, પરંતુ તે અંગે જે મેસેજો પાઠવવામાં આવ્યા છે તે મુજબ હવેથી નાગરિકોને પ્રત્યેક મૃતકની અંતિમ વિધિ માટે રૂપિયા 7,000 ચૂકવવા પડશે. તે મેસેજ તદ્દન ગેરમાર્ગે દોરતો અને ખોટો છે, તેથી નાગરિકોને આવા સંદેશાથી અળગા રહેવા તેમણે જણાવ્યું હતું.
અત્યારે જે સંસ્થાઓ સેવાઓ પૂરી પાડે છે ફક્ત 4 સ્મશાન પૂરતી મર્યાદિત છે. જ્યારે આ સેવાઓ આપણે તમામે તમામ 31 સ્મશાનોમાં આપણે સેવાઓ પૂરી પાડવા જઈ રહ્યા છે. જે ગેરસમજ ઊભી થઈ છે એ લાકડા અને છાણા અને આખરી સામાનના જે ખર્ચની વ્યવસ્થા છે એની અંદર નાગરિકની પાસે અત્યારે છાણાના પૈસા એને આપવા પડે છે, આખરી સામાનના ઘણી જગ્યાએ પૈસા આપવા પડે છે. એ બધી જ વ્યવસ્થા જે તે સંસ્થા જેને જે જે ઝોનની સ્મશાન સોંપાયેલા છે તે લોકો પૂરી પાડશે અને એ તમામ વ્યવસ્થાનો ખર્ચ પાલિકા ભોગવશે. એટલે નાગરિકે કોઈપણ પ્રકારનો ખર્ચ ભોગવવાનો રહેતો નથી, તેમને સંસ્થાઓને કોઈપણ પ્રકારની નો ખર્ચ આપવાનો રહેતો નથી. એટલે જે કંઈ ગેરસમજ અત્યારે ચાલી રહી છે કે 7,000 રૂપિયા ઉઘરાવવામાં આવશે, જે વાત તદ્દન ખોટી છે અને એને અમે રદિયો આપીએ છીએ. સ્થાયી સમિતિ જે ઠરાવ કર્યો છે એની અંદર એવો જ ઠરાવ કર્યો છે કે જે પાલિકાના લાકડા જે જાય છે એની અંદર ફક્ત વેરામણનો ખર્ચ આપવાનો છે, લાકડાનો ખર્ચ આપવાનો નથી, જે 40 રૂપિયા પ્રતિમણ નક્કી કરેલ છે અને એ જ વ્યવસ્થા એમાં રહેશે. જ્યાં જ્યાં કોર્પોરેશન પોતાના લાકડા પૂરા પાડે છે ત્યાં 40 રૂપિયા ચૂકવવામાં આવશે અને જ્યાં એ સંસ્થા પોતો પૂરું પાડશે ત્યાં 160 રૂપિયા પ્રતિમણ ચૂકવવામાં આવશે.
તો આનો વાર્ષિક ખર્ચ કેટલો આપણે અંદાજિત રાખ્યો છે અને કઈ કઈ એ સંસ્થા છે જેમને જવાબદારી સોંપવામાં આવી છે અને એમના લાયબિલિટીમાં શું શું આવશે?
આ જે અંદાજિત ખર્ચ છે એ 10.2 કરોડની આસપાસનો ખર્ચ છે અને એ તમામ 31 સ્મશાનમાં માણસો રાખવાનો અને વ્યવસ્થા પૂરી પાડવાનો અને સાથે સાથે આ બધી છાણા, લાકડા, પૂળા, એનો આખરી સામાન, આ બધાનો ખર્ચની વ્યવસ્થા છે જે ઓવરઓલ જ્યાં જ્યાં સ્મશાન છે દરેક સ્મશાનમાં આ લોકોએ કરવાનું છે. અમે વ્યવસ્થા 4 ઝોન પ્રમાણે કરી છે. દરેક ઝોનમાં એક સંસ્થા એવી રીતે અમે ટેન્ડર કર્યું હતું અને આ 3 વખત અમે ટેન્ડર કર્યું છે. ત્રીજા પ્રયત્ને અમને 3 સંસ્થાઓ મળી છે, જેમાં 2 ઝોનમાં કોઈ એક સંસ્થા છે અને બીજા 2 ઝોનમાં અલગ અલગ 2 સંસ્થા છે, એટલે ટોટલ 3 સંસ્થા કામગીરી કરી રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.